26મી જાન્યુઆરીના રોજ 2026, એટલે કે આપણો સ્વાતંત્ર દિવસ 77મો ઉજવવામાં જઈ રહ્યા છીએ, ત્યારે આપણને દેશને આઝાદી અપાવનાર આપણા ક્રાંતિકારીઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા આપણને આ દેશ આઝાદ થયેલો જોવા મળી રહ્યો છે. તેના ભાગરૂપે આજે સરસ મજાના દેશભક્તિ ગીતો, નાટકો અને દેશના વીર જવાનોને યાદ કરીશું. Hi guys, welcome my YouTube channel. આજે 26મી જાન્યુઆરી 2026ના રોજ સરસ મજાનો પ્રોગ્રામ જોવા જઈ રહ્યા છીએ, તો છેક સુધી વિડીયો જોવાનું ભૂલ્યો છે. ત્યારે 26મી જાન્યુઆરી 2026ના રોજ ભવ્ય પ્રોગ્રામ થવાનો છે અને બહુ બધા બાળકો ભાગ લેવાના છે, તો મારી સાથે બને રહેજો. આપણે જઈશું એક સરસ મજાની પ્રાથમિક શાળા અને શાળાની અંદર જે બાળકોએ જે તૈયારી કરી છે અને સરસ મજાનો જે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, તો આપણે ત્યાં જઈશું અને મળીએ. ભારત માતા કી જય. યસ, આ મારા રોહિતભાઈ સરસ મજાની ઢોલકી વગાડી રહ્યા છે. છોકરા તૈયારી કરી રહ્યા છે. ચલો, અરે અમારા પાયલબેન બહુ ભવ્ય તૈયારી કરી રહ્યા છે.
લાઈક કરો.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે હનુમંતપુરા પ્રાથમિક શાળાની અંદર અને સરસ મજાનો આજે પ્રોગ્રામ થવાનો છે 26મી જાન્યુઆરી. અને બાળકો માટે આનંદનો દિવસ છે, આપણા માટે પણ આનંદનો દિવસ છે, કારણ કે આ દિવસ એક વિશેષ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. તો તે બધું બન્યા રહેજો, મળીએ આગળનો સરસ મજાનો નજારો. અમારી સ્કૂલના સરસ મજાના લાડકવાયા વિદ્યાર્થી અને હર હંમેશ તત્પર રહેતા એવા આજે ખેડૂત બન્યા તો બન્યા છે. અને ખેડૂત એટલે ધરતીનો ધણી કહેવાય, કારણ કે ખેતી કરવી એ જેવા તેવાનું કામકાજ નહીં. ખેડૂત એટલે ધરતીનો તાજ કહેવાય. અને એવા આજ મારા પિયુષભાઈ પોતે ખેડૂત બની અને 26મી જાન્યુઆરીના પ્રોગ્રામની અંદર ભાગ લઈ રહ્યા છે.
તમારા પિયુષભાઈ રેડી થઈ ગયા છે, ધરતી પુત્ર છે, કારણ કે ભારતીયોને જે જમવામાં અનાજ અને કઠોળ પૂરું પાડતા હોય એવા ખેડૂત, તો અમારા એવા જ ખેડૂત. અમારા પિયુષભાઈના કોસ્ટ્યુમમાં શાલ લાયા, કારણ કે બે કોમ થાય, ઠંડીનું રક્ષણ થાય એટલે ઓઢીને આયા. અને હવે એનું અમે ફાડિયું બનાવી દઈશું. એટલે પિયુષભાઈને સરસ મજાનું માથે ફાડિયું બનાવી અને પહેરાવવામાં આવશે. પિયુષભાઈ, આ તમારો વિષય શું હોય તો અમને કહો. ખેડૂત ભાઈ, તમે કરશો શું એ તો કહો.
ખેતી.
ખેતી વિશે આજ તમારો કોન્સેપ્ટ હે ને? બસ બસ, થોડું કાપી લેજે, માપમાં માપમાં લેવાનું મને જશે. રેડી?
Ready, ready.
ભણવા કૂદન નહીં ને? ચાલો. ધોરણ 6ની વિદ્યાર્થીનીઓ અને સંદેશે ગીત રજૂ કરવાની છે. સંજનાબેન અને આ બેન છે શ્રદ્ધાબેન, અને આ બાજુ જુઓ અમારા બેન શ્રી દિવ્યાબેન અને જ્યોત્સનાબેન. સમગ્ર ટીમ તૈયાર થઈ રહી છે. બસ ટૂંક જ સમયમાં ધ્વજવંદન કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. આજના આ 26મી જાન્યુઆરી 2026ના રોજ તમામે તમામ બાળકો અને વાલીગણ જોડાય એવા અમારા ગુરુજી તમામને સૂચન અને માર્ગદર્શન આપી રહ્યા છે. કાર્યક્રમ શરૂ થાય તેની પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ, મા સરસ્વતી માના વિદ્યાના ધામની અંદર.
વંદે. તમને તમારા બાળકોને પ્રોત્સાહન આપજો, જેથી ભવિષ્યમાં પણ આનાથી પણ સારા કાર્યક્રમો આપણે આ શાળામાં કરી શકીએ. એટલે અને બીજું કે આપ સર્વે અહીંયા ખરેખર પધારી ચૂક્યા છો, એટલે એ બદલ પણ આપ સર્વેનો ખૂબ ખૂબ અત્યારથી હું અભિનંદન આપું છું કે તમને કંઈક તમારા બાળકોની ચિંતા છે અને એમના કંઈક. અને હમણાં જ આપણે જે શાળામાં જે પતંગ ઉત્સવ હતો બીજા તારીખે.
ભારતીબેન દ્વારા, એટલે કે સંજનાબેનના મધર, એમના મમ્મી, એમના દ્વારા શાળાની અંદર માતાજીના કાર્યક્રમને ખુલ્લો મૂકવા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો અને બાળકો ધોરણ 1 અને 2ના સરસ મજાનું ગીત રજૂ કર્યું. તક ધીનાધીન તક ધીનાધીન ઢોલકી રે વાગે, બગડો ભાઈ તો બેલ વગાડે રે. એ જે સરસ મજાનું ગીત સાથે બાળકોએ ભાગ લઈ અને સરસ મજાના 1થી મોડી 10 સુધીના અંકોની અલગ અલગ સમજ આપી. કહેવાય છે ને કે બાળક તો ભગવાનનું સ્વરૂપ હોય છે, અને એ રીતે જ સરસ મજાનું ગીત કે તગડા ભાઈ તો તાળી પાડે, તક ધીનાધીન તક ધીનાધીન ઢોલકી રે વાગે. સરસ મજાનું સોંગ લઈને આવી ગઈ છે ધોરણ 5ની બાળકીઓ, રણછોડ રંગીલા. તો નિહાળો.
હે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. હે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. હે શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોળ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે ધજા બાવા ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. ધજા બાવાના ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. હે સામે બેઠા સામળિયાને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
હવે લઈને આવી ગયા છે ધોરણ 5ના બાળકો અક્કડ ચક્કર ગીત.
હે અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે. અમર આપણી દોસ્તી દુનિયા આખી જોણતી, હ અ હોવે હ અ હોવે. એ અકર ચકર અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે. તું મારો કાનુડો ને હું તારો સુદામા, તારી ભાઈબંધી લખાણી લેખમાં, મારા માટે મરતો.
એક હતું ગામ, એમાં ઘણા ઉંદર. ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર. જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. સુખે ખાવા ન દે, સુખે પીવા ન દે, સુખે બેસવા ન દે, સુખે ઊંઘવા ન દે, સુખે ચાલવા ન દે, સુખે ફરવા ન દે. આમ જાઓ તો ચૂ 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 ચૂ, તેમ જાઓ તો ચૂ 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 ચૂ. હવે શું કરવું? અમે તો બધા કંટાળ્યા. એક દિવસ એક વાંસળી વાળો આવ્યો. જરાક જેટલી દાઢી વાળો, લાંબા લાંબા વાળ વાળો, લાલ ટોપી પહેરી છે, પીળો ડગલો પહેર્યો છે. વાંસળી વાળો વગાડવા લાગ્યો. પછી તો પૂછવું જ શું, દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા, કોઈ ઘસતા આવ્યા. ઉંદર જ ઉંદર, ચારે કોર ચૂ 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 ચૂ. વાંસળી વાળો આગળ ચાલે, ઉંદર બધા પાછળ દોડે. વાંસળી વાળો નદીમાં ઉતર્યો ને આગળ ચાલ્યો. ઉંદર પણ નદીમાં ઉતર્યા. વાંસળી વાળો વિચારવા લાગ્યો, એ તો જુદી રીતે માંડ્યો વગાડવા. પછી તો જે થયું.
એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું. બધા જ છોકરા બહાર આવ્યા. કોઈ ઘરમાંથી આવ્યા, કોઈ બહારથી આવ્યા, કોઈ કાળા આવ્યા, કોઈ ગોરા આવ્યા. આમ જુઓ તો છોકરા જ છોકરા, તેમ જુઓ તો છોકરા જ છોકરા. કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું, કોઈ ઘસતું આવ્યું. ચારે કોર છોકરા જ છોકરા, ચારે કોર હો હો હો. 1000 રૂપિયા લઈને બીજે ગામ ચાલતો થયો.
હે ને કિશન કનૈયા જાગો, હુરુરુરુ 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 હાય, હુરુરુરુ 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 અને હુરુરુરુ હુરુરુરુ હાય. હે કિશન કનૈયા બાંકે બિહારી, જાય જશોદા મૈયા, ગોકુલ કે બાર સંગ में कृष्ण चरावे गैया. अरे किशन की मुरली बाजने नाचे मोर पपीता, मैया को लाडलो किशन कन्हैया खेले नींद की छैया. हर हुरुरुरु हुरुरुरु हुरुरुरु, हर हुरुरुरु हुरुरुरु हुरुरुरु, तन हुरुरुरु हुरुरुरु हुरुरुरु. ये मैं सदके जावा नींदर मीठे बाली के, उठ जागो जागो जागो, उठ किशन कन्हैया जागो, माऊ माखन लाई मारा किशन कन्हैया जागो. अरे हुरुरुरु हुरुरुरु हुरुरुरु, अन हुरुरुरु हुरुरुरु हुरुरुरु, एन किशन कन्हैया जागो, तेरी माऊ माखन लाई मारा किशन कन्हैया जागो, हुरुरुरु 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 हाय.
એમની જો આપણા ઉપર અસીમ કૃપા હોય ને તો જ આપણું બધું સારું ચાલે. એટલે ભગવાનના ગુણગાન ગાવા માટેની આ જે વાત હતી એ બાળકોએ રજૂ કરી. નાના બાળકો પોતાની કાલી ઘેલી શૈલીમાં જે રજૂઆત કરે ને મિત્રો, તમને બધાને ખબર જ છે કે બાળકોને તૈયાર કરવામાં આપણે તમે તમારું એક છોકરું હોય અને તમારા ઘરે હોય, પણ એ જ બાળક જ્યારે સ્કૂલમાં આવે એટલે એનામાં જ્યારે એને શિક્ષણ મળે એટલે શિક્ષણ સાથે એનામાં સંસ્કારોનું સિંચન થાય, એના માટેની આપણે આકૃતિ રજૂ કરી હતી. દરેક બાળકને શિક્ષણ તો શાળામાંથી મળે જ છે, પણ સાથે સાથે બાળકોમાં સારા સંસ્કારો મળે. એટલે અમે તમારી પાસે પણ એ જ અપેક્ષા રાખીએ છીએ કે તમે પણ તમારા બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય એટલા માટે જો બાળકો નિયમિત શાળામાં આવશે ને તો જ આ બધું શક્ય બનશે. એટલે આપના તમામ બાળકો નિયમિત શાળામાં આવે એના માટે આપ સર્વે ખૂબ ઘરે કાળજી રાખવાની છે. આગળનો કાર્યક્રમ. ખરેખર આની પાછળ આ શિક્ષકોએ ખૂબ મહેનત કરી છે. ચાલુ કરો હવે.
જો નિસળે કોયલ બોલે,
જો નિશાળે કોયલ બોલે, જો નિશાળે કોયલ બોલે, જો નિશાળે કોયલ બોલે, જો નિશાળે કોયલ બોલે. પહેલું મારે પહેલું પહેલું ભણવું, મારે પહેલું પહેલું ભણવું, મારે પહેલું પહેલું. જો નિશાળે કોયલ બોલે, જો નિશાળે કોયલ બોલે. જાગવું મારે વહેલું વહેલું.
પ્રાથમિક શાળાઓના બાળકો માટે સરકારશ્રી દ્વારા એક બાળ વાર્તા નામની સ્પર્ધા હમણાં યોજાઈ. એની અંદર પહેલા સ્પર્ધા શાળા કક્ષાએ થાય, પછી રાજ્ય કક્ષાએ થાય. મિત્રો, આ દીકરી બાળ વાર્તા સ્પર્ધાની અંદર સૌપ્રથમ આ શાળામાંથી વિજેતા થઈ. ત્યારબાદ આપણા આજુબાજુના જે આ દુધારામપુરા સેન્ટરના જે 8 ગામો છે, એ ગામોની જે સ્પર્ધા થઈ એની અંદર પણ એનો પહેલો નંબર આવ્યો. અને એનાથી પણ તમને આગળની વાત કરું કે આખા પાટણ તાલુકામાં એનો પહેલો નંબર આવ્યો. મિત્રો, આખા પાટણ તાલુકાની અંદર બાળ વાર્તા સ્પર્ધામાં શ્રદ્ધાબેન ભૂપતજી ઠાકોરે પ્રથમ નંબર મેળવ્યો. મિત્રો, ખરેખર આ માત્ર શ્રદ્ધાનું નહીં પણ હનુમાનપુરા ગામનું ગૌરવ કહેવાય, કારણ કે આ ગામની એક દીકરી આખા તાલુકામાં પ્રથમ નંબર લાવે એટલે આપણા માટે કોઈ નાની સૂની બાબત ના કહેવાય. મિત્રો, જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ભવિષ્યમાં પણ શ્રદ્ધા ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ. આભાર.